ભક્તનો, ભગવાનના સંતનો કે ભક્તનો અભાવ અવગુણ, દ્રોહ થઈ ગયો હોય, અપરાધ થઈ ગયો હોય, કોઈ દુભાઈ ગયા હોય, દુખાઈ ગયા હોય, જરૂર દુઃખ આવે મુક્તો, મુશ્કેલીનો પાર ન રહે. નાનકડો એક દ્રષ્ટાંત કહેવું છે આપને, બનેલો પ્રસંગ કહેવો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં કેટલાય પ્રસંગો બન્યા છે, આજે બન્યા છે. મુક્તો, વડોદરાની અંદર સ્વામિનારાયણ ભગવાન પધાર્યા. શ્રીજી મહારાજનું ગાયકવાડ સરકારે, વડોદરાના એ વખતે સયાજીરાવ સરકારનું રાજ હતું વડોદરાની. ગુજરાતનો મોટામાં મોટો રાજા એટલે સયાજીરાવ સરકાર કહેવાય, ગાયકવાડ સરકાર. અને સ્ટેટ કહેવાતું, મોટામાં મોટું સ્ટેટ એટલે વડોદરા સ્ટેટ કહેવાતું. બધા રજવાડા હતા, પણ વડોદરાનું સૌથી મોટું સ્ટેટ એટલે ગાયકવાડ સરકારનું રાજ કહેવાય. સ્વામિનારાયણ ભગવાન જ્યારે વડોદરા પધાર્યા, સંવત ઈસવીસન નહીં, સંવત 1882ની સાલ હતી. અત્યારે 2073 ચાલે છે મને લાગે. અત્યારે 73 કે 74 કયું ચાલે છે? 2073 ચાલી રહી છે. 1882ની સાલ હતી અને એ વખતે ગાયકવાડ સરકારે સ્વામિનારાયણ ભગવાનને આમંત્રણ આપ્યું વડોદરા પધારવા માટે. છાણી જકાત નાકા છે, છાણી વડોદરામાં પેસતા છાણી વિસ્તાર આવે છે, અમદાવાદ બાજુથી આવીએ ને તો. અને એ છાણી જકાત નાકાથી, છાણી નાકાથી, છાણી ગામ છે ત્યાં, અને ત્યાંથી ભગવાન સ્વામિનારાયણની હાથી ઉપર સોનાની અંબાડી શણગારેલી અને ગાયકવાડ સરકાર તરફથી સ્વામિનારાયણ ભગવાનની સવારી નીકળેલી. અને આખા વડોદરામાં અને સવારી પહોંચવાની હતી ગાયકવાડ સરકારના રાજમહેલ, અત્યારે રાજમહેલ છે અને રાજમહેલ રોડ કહેવાય છે, અને રાજમહેલમાં સવારી જવાની હતી. સ્વામિનારાયણ ભગવાન હાથી ઉપર બિરાજેલા, પાછળ ચમ્મર લઈને નારૂપંથ નાના, જે ગાયકવાડ સરકારના ચીફ, જે મુખ્ય સેનાપતિ કહેવાય, અને મુખ્ય સેનાપતિ હતા નારૂપંથ નાના, નાના સાહેબ કહેવાતા, એમને બધા નાના સાહેબ કહેતા. અને એ પોતે સવારીમાં પાછળ મહારાજના ભક્ત હતા, એ શ્રીજી મહારાજના આશ્રિત હતા, એટલે પાછળ છડી લઈને બેઠેલા પવન નાખવા માટે ભગવાનને. નારૂપંથ નાના અને બધાને આખા ધામધૂમથી વડોદરાની સવારી નીકળેલી અને સવારી પહોંચી, હજારો લાખો માણસોની સવારી, અને સવારી પહોંચી રાજમહેલમાં. જ્યારે રાજમહેલમાં સવારી પહોંચી અને એ વખતે સ્વામિનારાયણ ભગવાન, પ્રસંગ બહુ સાંભળવા જેવો, સાંભળજો મુક્તો, આપણા જીવનમાં ઉતારવા જેવો છે. સ્વામિનારાયણ ભગવાન માટે એટલી બધી તૈયારી કરેલી, રાજમહેલ આખો શણગારેલો, રાજાને, સયાજીરાવ સરકારને અને એમના આખા પરિવારને આનંદનો પાર નહોતો કે પુરુષોત્તમ નારાયણ Bhagwan Swaminarayan અમારા દરબારગઢમાં આવી રહ્યા છે, અમારા રાજમહેલમાં આવી રહ્યા છે. એનો આનંદ હતો અહીંયામાં. આખો રાજમહેલ શણગારેલો, અંદર મોટો દીવાનખંડ હતો, જે આગળનો દીવાનખંડ, અને દીવાનખંડની અંદર મહારાજ માટે ઊંચું સિંહાસન તૈયાર કરેલું, ભવ્ય મોટું સિંહાસન તૈયાર કરેલું. અને બે બાજુ રાજા અને રાજાના યુવાન દીકરા હતા, યુવરાજ, યુવરાજ સિંહ કહેતા, યુવરાજ. અને બંને માટે બે ખુરશીઓ મૂકેલી, પેલી રાજદ્વારી ખુરશીઓ મૂકેલી. સંતો માટે નીચે ગાદલા પાથરેલા, ભગવા કાપડા ગાદલા લાઈન પાથરેલા. હરિભક્તો માટે વ્યવસ્થા કરેલી, 100, 200, 500 માણસ જે સિલેક્ટેડ સભ્યો અંદર આવી શકે એવી વ્યવસ્થા હતી. સ્વામિનારાયણ ભગવાન પધાર્યા. ગાયકવાડ સરકાર પોતે રાજમહેલના દરવાજે છેક સામે સામૈયું કરવા આવેલા. ધૂળમાં દંડવત કર્યા. ગાયકવાડ સરકારે ધૂળમાં દંડવત કર્યા. મોટા રાજા હતા પણ ધૂળમાં દંડવત કર્યા. ભગવાન બહુ રાજી થયા, મહારાજ ભેટી પડ્યા અને પછી વાજતે ગાજતે એમને અંદર લઈ આવવામાં આવ્યા અને અંદર લાવ્યા. રાજમહેલમાં દીવાનખંડમાં મહારાજ બેસાડે બેઠા. મહારાજ બિરાજો, આ સિંહાસન ઉપર આપના માટે તૈયાર કર્યું છે, બિરાજો. સ્વામિનારાયણ ભગવાન સિંહાસન ઉપર બિરાજ્યા. મહારાજ કે રાજન, તમે આ ખુરશી ઉપર બેસો, યુવરાજ તમે આ ખુરશી ઉપર બેસો. બે બાજુ બે ખુરશીઓ મૂકેલી, મોટી રજવાડી ખુરશીઓ. અને રાજા હાથ જોડીને એટલું જ બોલ્યા, પ્રભુ તમે રાજાધિરાજ છો, તમારી આગળ અમારાથી ખુરશીમાં ન બેહાય, અમારાથી તો હેઠે બેહવું જોઈએ. એમ કરીને નીચે બેસી ગયા. મહારાજ કે તમે ગુજરાતના રાજા કહેવાય, તમે ગુજરાતના નાથ કહેવાય, માટે ઉપર બેસો. ત્યારે સ્વામિનારાયણ ભગવાનને ગાયકવાડ સરકાર રાજા શું કહે સાંભળજો. પ્રભુ, અમે તો કદાચ ગુજરાતના રાજા છીએ, પણ તમે તો અનંત કોટી બ્રહ્માંડના રાજા ધીરાજ છો. પ્રભુ, તમારી આગળ અમારાથી, અમે તો તમારી ચરણ રજ જેવા છીએ. સાંભળજો આ શબ્દો, અમે તો તમારી ચરણ રજ જેવા છીએ. પ્રભુ, આ સાધુ નીચે બેઠા હોય ને અમારાથી સાધુથી ઊંચે ન બેસાય પ્રભુ, ન શોભે. અમે તો તમારી સાધુની ચરણ રજ છીએ. અમે જે કંઈ આ રાજ છે એ તમારા પ્રતાપે છે, આ સાધુના આશીર્વાદથી છે, માટે અમારાથી ઉપર ન બેસાય. એમ કે નીચે બેસી ગયા. તો નિર્માનીપણું છે. ભગવાનને સંતની આગળ દાસપણું છે. ગમે તેવા મોટા હોઈએ તોય પણ આપણે ભગવાનના સંતના ચરણ રજ છીએ ભાઈઓ. કોઈ દિવસ આપણને પોતાના પૈસાનું, પોતાની દ્રવ્યનું, પોતાની સંપત્તિનું માન ન હોવું જોઈએ. બીજે રાજા, ભગવાનને સંતની આગળ આપણે રાજા નથી સાહેબ બહાર, ભગવાનને સંતની આગળ સાહેબ નથી, એના તો દાસ છીએ, દીકરા છીએ. સંતોની આગળ, ભગવાનની આગળ કેવી, અમે મહારાજ તમારી ચરણ રજ છીએ એમ કહીને નીચે બેસી ગયા. મહારાજ બહુ રાજી થયા અને પછી બાથમાં ઘાલીને ભેટ્યા.
મહારાજ બાથમાં ઘાલીને ભેટ્યા, ઊભા કરીને બેસો. બહુ રાજી થઈ ગયા, દાસપણું જોયું ને એટલે રાજી થઈ ગયા. પછી મહારાજ કહે છે, રાજન સરકાર, અમારી પાસે માગો, તમે માગો એ આપીએ. શ્રીજી મહારાજ એમ કહે છે કે અમારી પાસે માગો, તમે માગો એ આપીએ. અને ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે છે, ગાયકવાડ સરકાર, એક નહીં, મારે તમારી પાસે ત્રણ વચન માગવા છે. શું? પહેલું, અને માગે છે કે પહેલું, અમારે વડોદરામાં મંદિર કરવું છે, જગ્યા આપજો. મંજૂર છે, ચલો. વડોદરાની આજુબાજુ અમારા સંતોને ઘણો ત્રાસ મળે છે, સંતોને ત્રાસ આપવામાં આવે છે, ગામો ગામ અમારા સંતોને મારે છે, ઢોર માર મારવામાં આવે છે. એ ત્રાસથી દૂર થાય, ત્રાસ દૂર થાય એવું કરો. મંજૂર, ત્રાસ દૂર થઈ જશે. અને જોડે ઉભેલા નારૂપંથ નાના, જે ગાયકવાડ સરકારના ત્યાં સર સેનાપતિ હતા. સર સેનાપતિ એટલે સમજ્યા ને, મુખ્ય સેનાપતિ. અને એ બાજુમાં ઊભા ઊભા પંખો નાખે મહારાજને. મહારાજે નારૂપંથ નાનાનો આમ હાથ ચાલીને બાગળ લાયા અને એમનો હાથ ગાયકવાડ સરકારના હાથમાં સોંપ્યો. સરકાર, આ નાના સાહેબને તમે સાચવજો, એ તમે એમનો હાથ તમારા હાથમાં સોંપું છું, એમને સાચવજો. પેલી બે વાત તો સમજાણી, પણ બધાને બેઠેલાને આટલું ન સમજાણું કે નારૂપંથ નાનાનો હાથ ગાયકવાડ સરકારના હાથમાં સોંપ્યો અને એમ કહ્યું કે અમને સાચવજો. નાના સાહેબને પોતાને ખબર ન પડી કે આવું કેમ કર્યું. સભામાં બેઠેલાને કોઈને ખ્યાલ ના આવ્યો કે આવું કેમ કર્યું. ગાયકવાડ સરકારને ખ્યાલ ના આવ્યો કે આવું કેમ કર્યું, ભગવાને એમનો હાથ મારા હાથમાં કેમ સોંપ્યો. પણ મહારાજે મર્મમાં ભગવાન કરતા હોય ને એની પાછળ કોઈક મર્મ હોય, અને હાથ સોંપીને કહ્યું કે આને તમે સાચવજો, જિંદગી પર્યંત સાચવજો. બીજું કંઈ કારણ તો ન પૂછ્યું, પણ ગાયકવાડ સરકારે ભલે પ્રભુ જરૂર સાચવીશ આટલું વરદાન આપ્યું. ત્યાંથી ભગવાન થોડો ટાઈમ બેસીને સત્સંગ કરીને ત્યાંથી મહારાજ નીકળી ગયા પધરામણી પતાવીને. હવે સાંભળજો શું થયું. ગોપાળાનંદ સ્વામી, સ્વામિનારાયણ ભગવાનના સમર્થ સંત ગોપાળાનંદ સ્વામી વડોદરાના ગુરુ કહેવાય. અને ગોપાળાનંદ સ્વામી થકી જ વડોદરામાં સત્સંગના પાયા નખાયેલા. ગોપાળાનંદ સ્વામી કાયમ વડોદરા જતા. સ્વામિનારાયણ ભગવાન આ લોકમાંથી અંતર્ધ્યાન થયા, વરભાવ અદૃશ્ય કર્યો અને પછી પણ ગોપાળાનંદ સ્વામી કાયમ વડોદરા જતા.
વડોદરામાં નારુપંથ નાના, અરે સોરી, વડોદરાના નાથ ભક્ત બહુ ગરીબ હરિભગત હતા, પરંતુ બહુ પ્રેમી હતા, ખરેખરા ભગત હતા. સ્વામિનારાયણ ભગવાન નાથ ભગતના ઘેર કાયમ માટે ઉતરતા અને સંતો ગોપાળાનંદ સ્વામી પણ આ નાથ ભગતના ઘેર ઉતરતા. સંતો વડોદરા જાય ને ત્યારે નાથ ભગતના ઘેર ઉતારો કરતા. બહુ ગરીબ હતા, વ્યવહારે ગરીબ હતા, પરંતુ દિલ રાજા ધીરાજ જેવું હતું. સમજ્યા? ઘણાના વ્યવહાર રાજા ધીરાજ જેવા હોય પણ દિલ આવડા હોય, ગરીબ હોય, હાવ દિલથી ગરીબ હોય. અને ઘણા દિલથી રાજા ધીરાજ હોય, ભલે પૈસો ના હોય. આ નાથ ભગત એવા હતા, એમનો વ્યવહાર દુબળો હતો, પણ મારા સંતો, મારા સંતો, મારા સંતો. સંતો ઘેર આવે ને ઘરમાં રોટલા ના હોય ને, બોલો એવી સ્થિતિ હોય, ઘરમાં રોટલા ના હોય, પણ એમને એટલો વિશ્વાસ, મારા સાધુ મારા ઘેર હોય ક્યાંથી. અને સંતોને બે ગૌ તેડવા જાય, બે ગૌ મૂકવા જાય, પોટલા લેવા જાય, એ વખતે ચાલીને આવવાનો જમાનો, ક્યાં ગાડીઓ હતી, બોલો એટલો બધો હૈયામાં આનંદ આખા ઘરનાને, મારા સાધુ મારા ઘેર હોય ક્યાંથી, મારા સાધુ મારા ઘેર હોય ક્યાંથી, મારા સાધુ, મારા સાધુ. અને 12 મહિનામાં 300 દિવસ, 360 દિવસમાંથી 300 દિવસ એવા હોય કે એમના ઘેર 5 સાધુ, 5-10 સાધુ હોય, હોય ને હોય જ. 300 દિવસ હો. એનું એમને દુઃખ નહોતું, હૈયામાં આનંદ હતો, મારા સાધુ મારા ઘેર હોય ક્યાંથી. તમને એમ થશે કે આટલો બધો સંતોની સેવા કરતા તો એ વ્યવહાર દુબળો કેમ હતો? મુક્તો તો એમને પૈસા તો વ્યવહાર તો સારો કરવો જોઈએ, સંતોના આશીર્વાદ ના મળવા જોઈએ. મુક્તો બસ ભગવાન જેને પોતાની મૂર્તિ આપવી હોય ને અને રાજીપો આપે, એટલે આ લોકના પૈસા બહુ આપે છે એટલે રાજીપો નહીં સમજવાનો ભાઈ. હા, બહુ પૈસા હોય ને તો ભગવાન બહુ ના સાંભળે. સમજ્યા? વ્યવહાર દુબળો હોય ને, આ તમે બધા બહુ બહુ સુખી હોય ને, બહુ પૈસાદારો હોય ને ભઈલા, એમના મંદિરો જુદા હોય, એમના રાજપથ ક્લબના, કર્ણાવતી ક્લબના, ફલાણી ક્લબના, એ એમના મંદિર હોય. સમજ્યા? એમના મંદિર બહુ જુદા હોય. તમારા મંદિર, તમારો વ્યવહાર દુબળો છે ને એટલે તમને મંદિર આવવાનું મન થાય. બાકી બહુ પૈસો હોય ને એટલે દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ બહુ પામ્યો, એ તો ધન્યવાદ છે આ શેઠિયાઓને કે આવીને બેઠા છે હો, ધન્યવાદ છે. ધન્યવાદ આપું છે એમને. નહીંતર બહુ અઘરું છે. બહુ પૈસો થાય ને પછી ભગવાન ભજવાન, ભગવાનમાં પાટો ગોઠે ને બહુ અઘરું છે. સમજ્યા? પણ પ્રભુનું મનાય કે અમારું નથી, આ બધું પ્રભુનું છે, અમે તો નિમિત્ત માત્ર છીએ, તો થાય. હા હા, નહીંતર કશું ના મેળ પડે ભાઈ. અને બીના કેવી બની સાંભળજો. નારુપંથ, અરે નાથ ભગત એમના ઘેર હતા, સંતો એમના ઘેર હતા, કાયમ માટે જતા. નાથ ભગતનો વ્યવહાર માંડ માંડ પૂરું કરે એવો.
એક દિવસ ઘરમાં પૂછ્યું, ઘરવાળાએ કહ્યું સંતો આવવાના છે, સમાચાર મળ્યા કે અઠવાડિયા પછી સાધુ આવવાના છે, સંતો આવવાના છે, આપણા ઘેર સંતો આવવાના છે, 10-15 સંતો આવવાના. અહીંયામાં આનંદ હતો, પણ ઘરમાં કાંઈ નહીં, સીધું સામાન કાંઈ મળે નહીં, ઘરમાં કશું નહીં. એટલે નાથ ભગતે વિચાર કર્યો કે જે થાય એ ખરું, પણ સંતો આપણા ઘેર હોય ક્યાંથી? એટલે એમને એક દૂધની ભેંસ હતી, એમના ત્યાં દૂધની ભેંસ હતી. દૂધની એટલે સમજ્યા ને, પેલા દૂધ આપતી હોય ને દૂધની કહેવાય. અને બહુ સારી ભેંસ હતી. એમણે જાહેર કર્યું, બધા 10-15 હરિભક્તોને કહ્યું કે ભાઈ મારે ભેંસ વેચવાની છે, કોઈને લેવી હોય તો કહેજો. કારણ કે કેમ વેચવાની હતી? વેચવાની કેમ, વેચવા કેમ કાઢી? સંતો ઘેર આવવાના હતા, એમની સેવા કરવા માટે, સીધું સામાન લાવવા માટે ભેંસ વેચવા કાઢી. 10 દિવસ પછી આવવાના હતા. અને એમાં નારૂપંત નાના બેઠેલા. નારૂપંત નાના મોટું માથું કહેવાય પાછું. મોટું માથું એટલે સમજ્યા ને, પેલા માથું મોટું એટલે આમ મોટું આવડું મોટું એમ નહીં, પણ પેલો રાજમાં મોટા સર સેનાપતિ એટલે મોટું માથું કહેવાય, સમજ્યા? એટલે એમણે કહ્યું કે નારૂપંત નાના બેઠેલા સાંભળ્યું, હવે એમને ભેંસની જરૂર હતી, એટલે એમણે કહ્યું કે ભાઈ તમે બીજાને વેચવાની હોય તો હું લઈ લઉં, કેટલી કિંમત મૂકીશ, તમે કેટલા લેવા છે? તો કે 30 રૂપિયા. એ જમાનામાં 30 રૂપિયા એટલે બહુ મોટી કિંમત કહેવાતી હો. તો કે 30 રૂપિયાની કિંમત મૂકી છે, તો 30 રૂપિયા હું આપી દઈશ, કંઈ વાંધો નહીં, તમે લઈ જાઓ, મારે તો સંતો આવવાના છે ને ઘરમાં તકલીફ છે એટલે આ ભેંસ વેચવા કાઢી છે, એ સીધેમાંથી હું સીધું સામાન લઈશ અને સંતોને રાજી કરીશ. કેવો એવું ચોખ્ખું કહ્યું. નારૂપંત નાનાનો લોભી સ્વભાવ, બહુ બહુ લોભી પ્રકૃતિ. એટલે હવે મોટો માણસ, સુખી માણસ ખરેખર આવું સાંભળ્યા પછી એને શું કરવું જોઈએ કે ઓહો, તમે સાધુ માટે થઈને ભેંસ વેચવા કાઢી છે, પૈસા હું મદદ કરીશ, હું સેવા કરીશ, મને આ વખતની સેવા આપજો, એવું કેવું જોઈએ. પણ લોભી બહુ, પેલી ચમડી તૂટે પણ દમડી ના છૂટે એના જેવો સ્વભાવ. માઇકમાં તેલ પડ્યું હોય ને તો આમ નીચોઈને કાઢી લે એવો સ્વભાવ. બોલો, હવે એમણે 30 રૂપિયાની ભેંસ તો લઈ ગયા, છોડી ગયા એ જ વખતે કે ભાઈ લઈ જાઓ, લ્યો. હવે બીજો દિવસ થયો, પૈસા બાકી રાખ્યા, પૈસા આપી દઈશ તમને. બીજો દિવસ થયો, ત્રીજો દિવસ થયો, ચોથો દિવસ થયો, પાંચમો દિવસ થયો, રોજ સત્સંગમાં આવે પણ પૈસા લાવે નહીં ને. હવે મોટા માણસ જોડે મગાય નહીં, નાના જોડે મગાય, મોટા જોડે મગાય નહીં, ઉપાધિનો પાર નહીં. આ બહુ તકલીફ મોટાની હો, હાચવવો ભેલા. આપણે મોટાથી હોય ને, ભગવાને કર્યા હોય ને તો મોટા માનવું નહીં આપણને આપણી જાતને હો, નહીં તો બહુ ઉપાધિનો પાર નહીં. હે હા, બહુ મોટા મનાઈ જાય ને તો બહુ ઉપાધિનો પાર નહીં. એનું બહુ હાચવવું પડે, મોટાનું બહુ હાચવવું પડે, નાનાનું કશું હાચવવું ના પડે. એટલે મોટા થઈને અહીંયા આવવું જ નહીં. ભગવાનના દરબારમાં આપણે નાના થઈને આવવું, નાના જ થઈને આવવું, એમાં મજા છે. મોટા સંતો દ્રષ્ટાંત આપતા કે પેલો જોજો તમે, પેલી નદીમાં બે કાંઠે પૂર આવ્યું હોય અને નદી બે કાંઠે વહેતી હોય અને જબરજસ્ત નદીમાં ફ્લડ આવ્યું હોય અને એમાં બે બાજુ, અરે નદીની અંદર પેલા તાડના કે મોટા ઝાડ કે વૃક્ષો આવી જાય ને, પણ જ્યારે ભયંકર પૂર આવ્યું હોય, બોલો એને ભોંય ભેગા કરી દે કે ના કરી દે? મૂળમાંથી ઉખાડી નાખે, બોલો એને ઉપાડી જાય. પરંતુ બે બાજુ લીલી ધ્રો ઉગી હોય ને, નદીની બે બાજુ કાંઠે લીલી ધ્રો, ધ્રો એટલે સમજ્યા પેલી ઘાસ ઉગ્યું હોય, બોલો એ નમી જાય છે ને એટલે એને કાંઈ થતું નથી, ઉખડતું નથી, ચોટેલું જ રહે છે, કારણ કે નમી જાય છે ને એટલે. અને ઓલા તરુ જેવા આમ ઊભા હોય તાડ જેવા, એટલે એને ઉપાડી જાય. એમ ભગવાનને સંતોની આગળ ધ્રો જેવા થવું, તાડ જેવા ના થવું, મહેરબાની કરીને. સત્સંગમાં આપણે નિર્માનીને દાસ થવા માટે આવીએ છીએ. હવે આ નારૂપંત નાના ને કહેવાય નહીં પૈસાનું, મોટા માણસ ઉઘરાણી કેવી રીતે કરવી 30 રૂપિયા માટે, સમજ્યા? હવે એમના માટે 30ની કોઈ કિંમત નથી, પણ નાથ ભક્તને તો બિચારાને 30 રૂપિયા એમના માટે મોટી રકમ હતી. હવે સાધુને આવવાના દિવસો ભરાઈ ગયા અને પૈસા આવે તો એમાંથી સીધું સામાન લાવે. 4 દાડા થયા, 5 દાડા થયા, 7 દાડા થયા, નારૂપંત નાના સંભારે જ નહીં પૈસાનું. નાથ ભગત મૂંઝાય અંદર કે હારું માગીશ તો ઊંધું પડશે, નથી માગતો તો આપવાનું એમને હોય જ નથી પડતી. બહુ ઉપાધિ જ અમારે ઘણી વખત આવું થતું હોય છે, બહુ મૂંઝવણ હોય છે ભાઈ, તમને ખબર ના હોય, પણ આ મોટા માણાની બહુ હાચવ હાચવ કરવું પડે, બહુ હાચવ હાચવ કરવું પડે. લ્યો સમજ્યા? નાનાનું તમારે કશું નહીં, એને વિચાર કંઈ નહીં, રા બે હાડો તોય ભલે, ના બે હાડો તોય ભલે, વાંહે આવીને બે જાય તો કશું નહીં, હે એને કશું નહીં, અને હાર આપો તોય ભલે, ના આપો તોય ભલે, ને કશું નહીં. હા, અને બધું બાકી મોટાનું બહુ સાચવવું પડે. ભગવાનને સંતની આગળ મોટા ના થવું કોઈ દિવસ, સમજ્યા? હવે નારૂપંત નાનાને અરે આ નાથ ભક્તને ચિંતા થઈ, 8 દાડા થઈ ગયા, 2 દાડા બે સંતો આવવાના થયા. અંતે તે બીતા બીતા નાથ ભગતે સભા છૂટીને એક બાજુ લઈ જઈને, એક બાજુ લઈ જઈને, નારૂપંત નાના સાહેબ પૈસા પેલી ભેંસ વેચી છે ને, સાધુ આવવાના હતા ને પૈસાની જરૂર હતી ને એટલે આપી છે, પૈસા જો લેતા આવો તો કાલ અથવા હું આવીને ઘેર આવીને લઈ જાઉં પૈસા, મારે સીધું એ પૈસા આવે તો એમાંથી સીધું આવે, અને સીધું આવે તો સંતોનું સાચવી શકીશ, નહીં તો હું જમાડીશ શું પૈસા, પેલા પૈસાની વ્યવસ્થા કરી આપો ને. બીતા બીતા બિચારા ગભરાતા ગભરાતા એક બાજુ લઈ જઈને, જાહેરમાં નથી કીધું, એક બાજુ લઈ જઈને પૈસા માગ્યા. અને નારૂપંત નાનાનો પિત્તો ગયો, પિત્તો ગયો એમનો. પિત્તો એટલે સમજ્યા ને પેલા આસમાને, હે, અને જેમ ફાવે એમ ગાળ્યો દીધી, અપરાધ કરી નાખ્યો. નાથ ભક્તને એટલા ઉતારી પાડ્યા, હેન તે મારી જોડે પૈસા માગ્યા, ભક્તનો અપરાધ થઈ ગયો, ગાળ્યો દીધી આવીને આવી, હલકા શબ્દ બોલાયા, નાથ ભક્ત અંદર બહુ દુભાઈ ગયા, અપરાધ થઈ ગયો. અરે મેં જરૂર હતી માગ્યા હતા અને એ ક્યાં મેં મફત માગ્યા છે, બહુ દુભ્યા. આ પાપે કરીને આ પાપ, ભગવાનના ભક્તનો અપરાધ, એના જેવો મોટો કોઈ પાપ નથી. અને એ પાપે કરીને નાથ ભગતનો અપરાધ થઈ ગયો. એ પાપે કરીને નારૂપંત નાના ભગવાન સ્વામિનારાયણના ભક્ત હતા અને છતાંય એમને કુબુદ્ધિ સૂઝી, કુબુદ્ધિ સૂઝી, બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. અને શું ઘટના ઘટી સાંભળજો. જે ગાયકવાડ સરકાર હતા એમને બે પત્નીઓ હતા, નવા અને જૂના, બે પત્ની હતા. એમણે નવી પત્નીના દીકરાને ગાદી આપવાનું નક્કી કરેલું, વડોદરાની ગાદી એને આપવાનું નક્કી કરેલું. જૂના જે રાણી સાહેબ હતા એમનો દીકરો જરા બુદ્ધિમાં ઓછો હતો, પેલો હોશિયાર હતો, પરંતુ જૂનીને એમ કે મારા દીકરાને ગાદી મળવી જોઈએ. ગાદીનું નક્કી થઈ ગયેલું, નવીના છોકરાને ગાદી આપવાનું. જૂની રાણીએ રાજાને મારી નાખવાનું કાવતરું કર્યું, કાવતરું કર્યું. અને એ કાવતરામાં 6 જણ ભળ્યા, 6 જણને ભેળવ્યા કે રાજાને ઉડાડી દેવાના છે. પોતાના પતિને, પોતાની પત્નીએ, રાણીએ પોતાના સ્વાર્થ માટે, પોતાના દીકરા માટે થઈ રાજાને મારી નાખવાનું કાવતરું કર્યું. અને એ 6 જણને ભેળવ્યા અને 6માં એક ભળ્યા નારૂપંત નાના. બોલો, એ ભળી ગયા અંદર. કાવતરું છેલ્લી મિનિટે ખુલ્લું પડી ગયું અને વિસ્ફોટ થયો. રાજાને ખબર પડી ગઈ. રાજાએ આખું કાવતરું ખુલ્લું કર્યું અને 5 6માંથી 6 એને બોલાયા, રાણીને બોલાવી, પાંચેને પોતાના હાથમાં બંદૂક લઈને ફાટ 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 ઉડાડી દીધા. મારી વિરોધમાં મને મારી નાખવા માટે તમે કાવતરું કર્યું, પાંચને ઉડાડી દીધા. નારૂપંત નાના ઉભેલા, નારૂપંત નાના સામો જોયું ને યાદ આવી ગયું, સ્વામિનારાયણ ભગવાને તારો હાથ મને આપ્યો હતો અને એ વખતે બોલ્યા હતા નારૂપંતને હાચવજો. હવે મને ખબર પડી કે તે દિવસે કેમ સ્વામિનારાયણ બોલ્યા હતા તે આને હાચવજો. સ્વામિનારાયણ ભગવાનને મેં વર આપેલો છે, મેં પ્રોમિસ કરેલી છે, હું તને ઉડાડી નથી મૂકતો, નોકરીમાંથી છૂટો કરું છું, પણ તને હું આની જેમ શિક્ષા નથી કરતો, તું આને લાયક છો. સ્વામિનારાયણનો ભગત થઈને ત્યાં આ ધંધો કર્યો, તને આ કુબુદ્ધિ સૂઝી. પણ એ કુબુદ્ધિ સૂઝવાનું કારણ શું હતું ખ્યાલ આવ્યો પેલા? ભગવાનના ભક્તનો અપરાધ. ખ્યાલ કરજો, કોઈ દિવસ આ લાઈને ચડશો નહીં આપણે, નહીતર કુબુદ્ધિ સુઝાડનાર પણ ભગવાન છે અને સુબુદ્ધિ સુઝાડનાર પણ ભગવાન છે.
રાણીને તો દિવાલમાં જીવતી રાણીને દિવાલમાં ચણી દીધી. બોલો, દિવાલમાં ચણી દીધી. અને નારૂપંત નાના નોકરીમાંથી છૂટા કર્યા. પરંતુ અને પછી તો બહુ દુઃખી થયા, બહુ મુશ્કેલીઓ આવી, પરંતુ ભગવાનના ભક્તનો અપરાધ મારી નાખે. આપણે મહારાજને એક જ પ્રાર્થના કરીએ. આ દુઃખ આવવાના મોટા મોટા ચાર કારણો હોય છે. કંઈ પણ મુશ્કેલી આવે તો તરત તપાસ કરજો કે આપણા જીવનમાં દુઃખ કેમ આવ્યું છે, મુશ્કેલી કેમ આવી છે. ભગવાનના બધા ભક્તો છે, એમાં દિવ્ય બુદ્ધિએ જોતા શીખો. એક જ પંક્તિ આપણે પ્રાર્થનાની કીર્તનની બોલીને.